મુખ્યતમ પ્રજાતિ આપણે કોબરાની મિત્રો બે પ્રકારના થાય છે, એક છે કોમન કોબરા અને એક છે સ્પેક્ટિકલ કોબરા. તેમાંનો આ છે એક સ્પેક્ટિકલ કોબરા.
હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વિડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ ને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati snake guru. જેમ કે આપણે ગુજરાતની અંદર 61 જાતની જે પ્રજાતિના સાપ થાય છે તેમાંના 12 દરિયાઈ સાપ કાઢતા આપણે જે 49 જે સાપો આપણે જોવા મળતા હોય છે એમાંથી ફક્ત 4 જ જે ઝેરી સાપો હોય છે, બાકીના બધા બિનઝેરી સાપો હોય છે. એટલે કે આપણાને સાપો વિશે ડર થોડોક રહેતો હોય છે. તો આ મારા વિડીયા જોઈ અને તમને થોડોક સાપોમાંથી ડર નીકળે, સાપ ઝેરી છે કે બિનઝેરી છે તેની તમને જાણકારી મળે, તેના માટે મારો વીડિયો શેર કરજો. અને અત્યારે જોઈએ આપણે એક રેસ્ક્યુમાં આવ્યા છે સાપનું, તો તે ઝેરી છે કે બિનઝેરી છે તે પણ સાપ કાઢી અને એની પણ પૂરેપૂરી માહિતી આપશું. તાલગી મારા વિડીયોની અંદર બન્યા રહેજો. હવે છે ને કે અરિયો બરિયો હોય તો થાય, કઈ કોઈ જેવું હોય છે?
મોઢું કઈ જો.
ભલે ભલે, એ તો કોઈ જેવું હોય છે કે
હા ભાઈ, જો ઓલી જીભ કાઢે જોયું?
દેખાય દે, એ તો જોઈએ મેં.
મને ઉલટીને આવ્યો માથે. આ ઢીલો નતો કર્યો, ઉલટીને આખો માથે આવ્યો.
મિત્રો જોઈ શકો છો તમે સ્પેક્ટિકલ કોબરા છે, જે બેબી કોબરા કહી શકીએ કે નાગનું બચ્ચું છે એમ. પણ જેમ કે મોટા કોબરા કરતા નાનો કોબરા વધારે ખતરનાક થઈ શકે છે, કારણ કે આપણા શરીરની અંદર કેટલું વેનમ છોડવું તે આ સાપને ખબર નથી રહેતી. કારણ કે મોટો કોબરા હોય છે તે ક્યારેક પણ ખાલી બાઈટ જતી હોય છે અને ક્યારેક એને કેટલું ઝેર છોડવું તે તેનો ખ્યાલ રહેતો હોય છે, પણ આ બેબી કોબરાને તેનો ખ્યાલ રહેતો નથી. એટલે કે મોટા કોબરા કરતા નાનો કોબરા વધારે ઘાતક બની શકે છે.
કેમે ફોરવર્ડ લેવો ભાઈ? હા ભાઈ,
ટીલી ન કરતા હતા લાઇટની,
હાલ બંધ કર.
આ કોણ કરે?
એ બંધ કરતા.
અંધારું મૂકો તો આ બધું લાઈટ નો. હમ મુખ્યતમ પ્રજાતિ આપણે કોબરાની મિત્રો બે પ્રકારના થાય છે, એક છે કોમન કોબરા અને એક છે સ્પેક્ટિકલ કોબરા. તેમાંનો આ છે એક સ્પેક્ટિકલ કોબરા. અને મિત્રો આને કાન નથી હોતા, પણ આપણે જે હલનચલન કરીએ છીએ ને તેની ઉપર તે અહેસાસ કરે છે. ઘણી ઠેકાણે આપણે ઓલા વાદી આવતા હોય ને જોતા હોય છે કે મોરલી વગાડે ને સાપ નીકળી જતા હોય છે, પણ એ તદંતર વાત ખોટી છે. લાવ ઢાંકણું છે આનું? રેડી. તો ચાલો મિત્રો આને પેક કરી લઈએ. અને ઘણા મિત્રો સાપ પકડવા વાળા હોય છે તે મિત્રો સ્ટન્ટ નહીં કરવાની બદલે એના મોઢા પકડતા હોય છે, પણ ક્યારે એવું ન કરવું, કારણ કે ક્યારે જીવનો જોખમ બની શકે છે. કારણ કે આપણે સાપનો જીવ બચાવવો છે, કોઈ સ્ટન્ટ નથી કરવા. એટલા માટે હવે સાપને ડાયરેક્ટલી આપણે આસાનીથી પૂરી લઈએ. લે એ તો નીચે બે.
જોયું મિત્રો, કારણ કે આની અંદર પણ જોખમ રહેતો હોય છે, એટલે સાવચેતીથી જ્યારે પણ રેસ્ક્યુ કરીએ ત્યારે પહેલા આપણી કાળજી રાખવી. તો ચાલો રિલીઝ કરીએ ત્યારે મળજો. આવો. ચાલો મિત્રો, આને કુદરતી આવાસની અંદર રિલીઝ કરીએ. જેમ જ કહીએ છે કે આપણા ગુજરાતમાં જે ચાર પ્રકારના ઝેરી સાપ થાય છે તેમાંનો તે પહેલો સાપ છે કોબરા, તેમાંનો આ એક સાપ છે. ચાલો એને પ્રકૃતિ આવાસની અંદર રિલીઝ કરી દઈએ. તો નમસ્કાર ને અલવિદા. જીવતા હશું તો આગલા વિડીયામાં પાછા મળીશું. તાલગી અલવિદા.